થરાદમાં ધોળા દિવસે ગળું કાપીને મહિલાની નિર્મમ હત્યાનો બનાવ સામે આવ્યો છે. થરાદના આશાપુરા વાસમાં શનિવારે ધોળા દિવસે એક પરિણીત મહિલાની અજાણ્યા શખ્સે તીક્ષ્ણ હથિયારથી ગળું કાપીને હત્યા કરી નાખી છે, જેના કારણે સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. થરાદના આશાપુરા વાસમાં શનિવારે ધોળા દિવસે એક પરિણીત મહિલાની અજાણ્યા શખ્સે તીક્ષ્ણ હથિયારથી ગળું કાપીને ક્રૂર હત્યા કરી હતી, જેના કારણે ભારે ચકચાર સાથે અરેરાટી વ્યાપી જવા પામી છે. ઘટના સ્થળે દોડી આવેલી પોલીસે સ્થળ પરથી છરી અને ધારિયું જેવા તીક્ષ્ણ હથિયારો કબજે કર્યા છે અને નાસી છૂટેલા અજાણ્યા હત્યારાને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે. થરાદમાં ધોળા દિવસે બનેલી હત્યાની ઘટનાની પ્રાપ્ત થતી વિગતો અનુસાર શહેરના વિજય ટોકીઝની સામે ઓરડીમાં ભાડેથી રહેતા ઠાકોર પરિવારની પરિણીત મહિલા, જેનું નામ પન્નાબેન ઠાકોર, તે શનિવારે સાંજના સુમારે ઘરે એકલી હતી, ત્યારે કોઈ અજાણ્યો ઈસમ ઘરમાં ઘૂસી આવીને પરિણીતા પર છરી તેમજ ધારિયા વડે હુમલો કર્યો હતો અને તેનું ગળું કાપીને નિર્મમ હત્યા ઉપજાવી હતી. આ અંગેની જાણ થતાં આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ટોળું એકત્ર થઈ ગયું હતું. આ દરમિયાન 108 ઘટના સ્થળે આવી પહોંચી હતી અને પોલીસ પણ આવી પહોંચી હતી. પોલીસે ઘટના સ્થળેથી ધારિયું તેમજ છરી કબજે લઈને અજાણ્યા હત્યારાને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાને પગલે સમગ્ર શહેરમાં ભારે અરેરાટી વ્યાપી જવા પામી છે. વિજય ટોકીઝ નજીક ભાડેથી રહેતા પન્નાબેનનો હત્યારો જાણભેદુ હોવાનું પ્રાથમિક અનુમાન કરવામાં આવી રહ્યું છે, જેમાં આડા સંબંધમાં હત્યા થઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જાદલા ગામની પરિણીતાનું પિયર થરાદમાં હતું. પન્નાબેનના લગ્ન જાદલા ગામે કરવામાં આવ્યા હતા. જો કે તેઓ તેમના પતિ સાથે થરાદ તેમના પિયરમાં ભાડેથી મકાન રાખીને રહેતા હતા. પતિ છૂટક મજૂરી કરે છે. પન્નાબેન ઠાકોરનો પતિ અગાઉ ટ્રેક્ટર ચલાવતો હતો, જ્યારે વર્તમાન સમયે છૂટક મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. જે મજૂરી અર્થે ગયો હતો અને તેમના પત્ની ઘરે એકલા હતા, ત્યારે કોઈ અજાણ્યો શખ્સ તેણીની નિર્મમ હત્યા કરીને નાસી છૂટ્યો છે. આ અંગે પોલીસે તેના પતિ તેમજ પાડોશીઓની પૂછપરછ હાથ ધરી છે. જીવરાજ પટેલ, GTV news, Tharad.